આ અભિયાનની ઔપચારિક શરૂઆત ઓલપાડ તાલુકાના સાંધિયેર ગામથી કરવામાં આવી, જ્યાં સ્થાનિક કોંગ્રેસ કાર્યકર્તાઓ, ગ્રામજનો અને મહિલાઓએ હાજરી આપીને અભિયાનને ધારદાર બનાવ્યું. આ અભિયાન દ્વારા જીપીસીસી લોકોને જણાવવા માંગે છે કે વર્તમાન વહીવટી વ્યવસ્થામાં વોટરોના અધિકારોનું અપમાન થઈ રહ્યું છે અને ચૂંટણી પ્રક્રિયામાં થતી અનિયમિતતાઓને કારણે લોકશાહીનું મૂળ હલાવી દેવામાં આવી રહ્યું છે. વોટ ચોરની વિરુદ્ધ લોકોને જાગૃતિ કરી તેમને ગદ્દી છોડનો સંદેશ આપવા માટે અહીં સહી અને મિસકોલ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સાંધિયેર ગામના નાગરિકોએ જીપીસીસી દ્વારા જાહેર કરવામાં આવેલ નંબર ઉપર મિસકોલ કરી આ અભિયાનને સમર્થન આપી ઓલપાડ તાલુકામાં તેની શરૂઆત કરી છે. સાંધિયેર ગામથી શરૂ થયેલું આ અભિયાન ઓલપાડ તાલુકા અને જિલ્લા સુધી ચલાવવામાં આવશે. ગ્રામીણ વિસ્તારોમાં વોટરોના અધિકારીઓનું રક્ષણ કરવા માટે આ અભિયાનની જરૂર છે. ગુજરાત કોંગ્રેસ આ અભિયાનના લોકોની વ્યાપક ભાગીદારીની અપેક્ષા કરે છે અને લોકશાહીને મજબૂત બનાવવા માટેના સંઘર્ષમાં બધાને જોડાવા આમંત્રણ આપે છે.